રાધે રાધે મિત્રો, Mummy's kitchen આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માત્ર પચાસથી સાહીઠ રૂપિયામાં બાળકો માટે એકદમ બજાર જેવી કેક, એ પણ ઓવન વગર. તેના માટે આપણે સૌ પ્રથમ ચોકલેટી બિસ્કિટ લેવાના છે. મેં અહીં બે ઓરિયો ક્રીમવાળા બિસ્કિટ અને એક હાઇડ એન્ડ સીક બિસ્કિટ લીધું છે. સાથે સાથે કોક પાવડર અને બે દસવાળી ચોકલેટ સિરપ, સોડા અને દૂધ લીધું છે. તમે તમારી પસંદના કોઈપણ બિસ્કિટ લઈ શકો છો. ત્યારબાદ બિસ્કિટની ક્રીમને કાઢીને બિસ્કિટનું મિક્સરમાં ક્રશ કરીને એક ફાઇન પાવડર બનાવી દેશું. ત્યારબાદ આ ફાઇન પાવડરમાં આપણે દૂધ, બિસ્કિટ ક્રીમ અને કોક પાવડર એડ કરીને એક આ ટાઈપની પેસ્ટ બનાવી લેશું અને આ પેસ્ટમાં એક પણ દાણો કે કણ ના રહે તે રીતે બરાબર મિક્સ કરી લેશું. સાથે સાથે બીજી બાજુ આપણે ગેસ પર એક એવી તવી લઈને તેના પર સ્ટેન્ડ મૂકીને ગેસ ચાલુ કરી દઈશું અને તેને પ્રીહીટ કરવા માટે મૂકી દઈશું. ત્યારબાદ તૈયાર કરેલ મિક્સરમાં બેકિંગ સોડા એડ કરીશું, ચોકલેટ સિરપ એડ કરીશું અને આ પેસ્ટને પ્રીહીટ કરેલી તવી પર મૂકી દઈશું અને ઉપરથી તેને મોટા વાસણ વડે ઢાંકી દઈશું અને તેને વીસથી પચીસ મિનિટ ધીમા ગેસ પર મૂકી દઈશું. ત્યારબાદ વીસથી પચીસ મિનિટ બાદ તેને ખોલીને ચેક કરીશું, આપણને કેક તૈયાર મળશે. આ કેકને આપણે ફ્રીજમાં મૂકીશું. ત્યારબાદ તેને થોડીવાર રહીને દસ મિનિટ રહીને બહાર નીકાળીને તેની પર ચોકલેટ સિરપ લગાવીને તેને કલાક માટે ફ્રીજમાં ઠંડી થવા દઈશું અને કલાક પછી આપણે તેને આપણા બાળકો સાથે અને ફેમિલી સાથે એન્જોય કરીશું.